વેસ્ટ મેનેજમેન્ટ બહુ ઘણા સમયથી ઇન્ડિયાનો પ્રોબ્લેમ રહ્યો છે. ટુ થાઉઝન્ડ ફોર્ટીન ઓનવર્ડ જ્યારે સ્વચ્છ ભારત મિશન સ્ટાર્ટ થયું, એમાં પણ સ્વચ્છ ભારત ટુ પોઈન્ટ ઓથી સરકારની કોશિશ આ રહી હતી કે segregation at source becomes important.
હમ હમ
તો જો એ વેટ વેસ્ટ છે તો either composting plant or biomethanation plant પર જઈ શકે છે, ડ્રાય વેસ્ટ છે તો એમઆરએફ પર જઈ શકે છે, સો ઓન એન્ડ સો.
હમ હમ
આ એક ડિજિટલ પ્લેટફોર્મ છે, બટ એની સાથે સાથે we also have feet on street, જેનું કામ સૌથી પહેલા ડિજિટાઇઝેશન હોય છે, જેમાં અમને ખબર પડે છે કે શું ટાઈપનો વેસ્ટ જનરેટ થઈ શકે છે અને એના બેઝિસ ઉપર then we work with the logistics partner, with the housekeeping agencies, local sweepers and citizens as well.
હા હમ hmm સ્ટાર્ટઅપના અઢળક આઈડિયાઓ વચ્ચે એક એવો આઈડિયા કે જેમાં તમે વિચારી પણ ન શકો. આપણે આમ તો બહુ સ્વચ્છ ભારતની વાત કરતા હોઈએ છીએ, આપણે બહુ બધી વાર એવું કહીએ છીએ કે આપણે કચરો અલગ કરવો જોઈએ. એક યુનિક સ્ટાર્ટઅપ છે, સ્ટાર્ટઅપનું નામ છે રિસાયકલિંગ. અને એ સ્ટાર્ટઅપ શું છે, યશભાઈ આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. યશ, પહેલા તો આ સ્ટાર્ટઅપ શું છે અને આમાં મતલબ આનો બેઝ શું છે સ્ટાર્ટઅપનો?
Sure. So basically waste management બહુ ઘણા સમયથી ઇન્ડિયાનો પ્રોબ્લેમ રહ્યો છે. ટુ થાઉઝન્ડ ફોર્ટીન ઓનવર્ડ જ્યારે સ્વચ્છ ભારત મિશન સ્ટાર્ટ થયું, એમાં પણ સ્વચ્છ ભારત ટુ પોઈન્ટ ઓથી સરકારની કોશિશ આ રહી હતી કે segregation at source becomes important.
હમ હમ હા, એટલે ગ્રીન અને બ્લુ ને જે આપણા અલગ અલગ ડસ્ટબિન હોય છે.
Yes, mainly wet wet waste અને ડ્રાય વેસ્ટ, આ બે કેટેગરીઝ તો થવી જ જોઈએ, બટ એના છતાંય પણ એ ઘરેથી કરવામાં નથી આવતું.
હમ
એનો મેઇન પ્રોબ્લેમ જે એવો થાય છે કે તમે વેલ્યુ ચેઇન જોશો તો collection, generation, collection, segregation, processing.
Hmm
We are what we are trying to do is અમે પ્રીપોન કરી રહ્યા છીએ સેગ્રીગેશન બિફોર કલેક્શન, કે જ્યાં જ્યાંથી જનરેશન થઈ રહ્યું છે ત્યાં જ વેસ્ટ સેગ્રીગેટ થાય.
હમ અલગ કરવામાં આવે.
જી, એના લીધે તમારે એ વેસ્ટ ડિરેક્ટલી જ્યાં મોકલવું હોય એ તમે ત્યાં મોકલી શકો.
ઓકે.
જો એ વેટ વેસ્ટ છે તો either composting plant or biomethanation plant પર જઈ શકે છે, ડ્રાય વેસ્ટ છે તો એમઆરએફ પર જઈ શકે છે, સો ઓન એન્ડ સો.
હમ હમ તો આમાં તમારું સ્ટાર્ટઅપ શું કરે છે? આ એપ છે, કઈ રીતના કામ કરે છે?
આ એક ડિજિટલ પ્લેટફોર્મ છે, બટ એની સાથે સાથે we also have feet on street, જેનું કામ સૌથી પહેલા ડિજિટાઇઝેશન હોય છે, જેમાં અમને ખબર પડે છે કે શું ટાઈપનો વેસ્ટ જનરેટ થઈ શકે છે અને એના બેઝિસ ઉપર then we work with the logistics partner, with the housekeeping agencies, local sweepers and citizens as well, to uh, help them understand more about segregation at source and એની જોડે જોડે જે એક્ઝિસ્ટિંગ ઇકોસિસ્ટમ કામ કરી રહી છે, how can they become tech enabled.
હા હમ હા, એટલે અત્યારે તો સરકારી ગાડીઓ લેવા આવે. હવે તમારું સ્ટાર્ટઅપ છે, સ્ટાર્ટ કરો કે બધાના ઘરે તમે જે રીતના કીધું એ રીતના ક્યુઆર કોડ લાગી જશે અને ત્યાંથી જ અલગ થવાનું શરૂ થશે. પણ પછીનો સ્ટેપ શું? એ લોકો કોને આપશે વેસ્ટ, એ વેસ્ટ ક્યાં જશે અને એમાં તમારો શું પાર્ટ છે?
ના, તો એમાં અમારો પાર્ટ નથી. એની અંદર આવું હોય છે કે ટિપિકલી જે પણ યુએલબી હોય છે, એ U L B already has a set of contractors and vendors who are processing the waste.
Hmm.
The problem occurs જ્યારે because lack of સેગ્રીગેશનના લીધે એ વેસ્ટ ડમ્પ કરવો પડે છે, પછી એમાં કોઈ હાથ નથી નાખતું. That's why આપણે એ કલેક્શનની પહેલા જ જો એને સેગ્રીગેટ કરીએ તો એ directly directly it can go to wherever it suppose to go.
રિસાયકલ જ થઈ જાય, જો ગ્રીન છે તો green. Okay, thank you so much Yash. અને જો તમે પણ સ્ટાર્ટઅપના બહુ જ બધા આઈડિયા તમારા મગજમાં હોય, એટલે આપણને એવું લાગે કે આપણે વેસ્ટમાંથી તો શું કરી શકીએ, પણ વેસ્ટમાંથી બહુ બધું થઈ શકે. આ એક અલગ આઈડિયા હતો એટલે તમારા સુધી પહોંચાડ્યો. Thank you so much.